મેલડી માતાનો ઇતિહાસ. મેલડીમાં એક શક્તિશાળી અને કરુણામયી દેવી છે, જેઓ ખાસ કરીને કાઠિયાવાડ અને સૌરાષ્ટ્ર પ્રદેશમાં બહુ માનવામાં આવે છે. માતા મેલડી શક્તિ સ્વરૂપા છે, અંબા, કાળી અને દુર્ગાના અવતાર રૂપે પૂજાય છે. કહેવાય છે કે પ્રાચીન સમયમાં એક રાજા ભક્તિભાવથી દેવીની આરાધના કરતા હતા. માતા તેમની ભક્તિથી પ્રસન્ન થઈ, તેમને દર્શન આપ્યા અને વચન આપ્યું કે જે ભક્ત સત્ય માર્ગે ચાલશે અને ભક્તિપૂર્વક મને યાદ કરશે, હું તેના દુઃખ દૂર કરીશ. માતા મેલડીનો મુખ્ય સંદેશ છે સત્ય, ભક્તિ અને દયા. માતા પોતાના ભક્તોને દુઃખ, રોગ અને શત્રુના ભયથી બચાવે છે. તેમના ભક્તો માનતા છે કે મેલડીમાનની આરતી અને પાઠ કરતા જ જીવનમાં શાંતિ અને સુખ મળે છે. સૌરાષ્ટ્રમાં અનેક ગામોમાં માતાના પ્રાચીન મંદિરો છે, જેમ કે જમકંદોરણા, ગોંડલ, ધોરાજી અને રાજકોટ નજીકના વિસ્તારોમાં. દર વર્ષે ભક્તો મેલડીમાનનો મેળો ભક્તિભાવે ઉજવે છે, જ્યાં ભજન, આરતી અને ગરબા થકી માતાની આરાધના કરવામાં આવે છે. જય મેલડી માં. માતાનું નામ સ્મરણ કરજે, તારા દરેક કામ સહજ.